સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે હિતેન કુમારે રોમા માણેક સાથે કરેલી ફિલ્મો વિશે. જી હા દોસ્તો, રોમા માણેક અને હિતેન કુમાર એટલે કે રામ અને રાધાની જોડી ખૂબ જ લોકપ્રિય છે. તો આ જોડીએ કઈ ફિલ્મો સાથે કરી છે, આજના વિડીયોમાં વાત કરવાનો છું. ચેનલ પહેલી વાર તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો અને બેલ નોટિફિકેશન સેટ કરી દેજો, જેથી મારો વિડીયો અપલોડ કરું તેનું નોટિફિકેશન તમને સૌની પહેલાં મળી રહે. તો હિતેન કુમાર રોમા માણેક સાથે સૌ પ્રથમ ફિલ્મ કરી હતી ઊંચી મેડીના ઊંચા મોલ, અને આ ફિલ્મના લીડ રોલમાં આપણને રોમા માણેક, નરેશ કનોડિયા, હિતેન કુમાર જોવા મળ્યા હતા. અને હિતેન કુમારે આ ફિલ્મની અંદર વિલનનો રોલ નિભાવ્યો હતો. આ ફિલ્મ તેમની સુપરહિટ રહી હતી. ત્યારબાદ દેશ રે જોયા દાદા પરદેશ જોયા, આ ઓગણીસો અઠ્ઠાણુંમાં રિલીઝ થઈ હતી અને આ ફિલ્મના લીડ રોલમાં આપણે હિતેન કુમાર અને રોમા માણેક જોવા મળ્યા હતા અને આ ફિલ્મ તેમની બ્લોકબસ્ટર સાબિત થઈ હતી. ત્યારબાદ ગામમાં પિયર્યું ને ગામમાં સાસરિયું, આ ફિલ્મના લીડ રોલમાં આપણને હિતેન કુમાર અને રોમા માણેક ફરી એકવાર જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ તેમની સુપરહિટ સાબિત થઈ હતી. ત્યારબાદ દીકરો મારો લાડકવાયો, અને આ ફિલ્મની લીડ રોલમાં પણ હિતેન કુમાર અને રોમા માણેક જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ તેમની સુપરહિટ સાબિત થઈ હતી. ત્યારબાદ પાંચમી ફિલ્મ આવી હતી મોતીના ચોકર સપનામાં દીઠા. આ ફિલ્મને સંદીપ પટેલે ડાયરેક્ટ કરી હતી. આ ફિલ્મના લીડ રોલમાં પણ હિતેન કુમાર અને રોમા માણેક જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ તેમની હિટ સાબિત થઈ હતી. ત્યારબાદ મારા સાહેબાની ચુંદડી, આ ફિલ્મના લીડ રોલમાં પણ આપણને હિતેન કુમારની સાથે રોમા માણેક જોવા મળ્યા હતા. ત્યારબાદ સાતમી ફિલ્મ હતી ચુંદડી ઓઢાડો હો રાજ, અને આ ફિલ્મના લીડ રોલમાં પણ હિતેન કુમાર અને રોમા માણેક જોવા મળ્યા હતા. ત્યારબાદ મહીસાગરના મોતી, આ ફિલ્મના લીડ રોલમાં પણ રોમા માણેક અને હિતેન કુમાર જોવા મળ્યા હતા. આ ફિલ્મ પણ તેમની હિટ સાબિત થઈ હતી. ત્યારબાદ પાંદડું લીલને રંગ રાતો, અને આ ફિલ્મમાં પણ હિતેન કુમાર અને રોમા માણેક જોવા મળ્યા હતા અને આ ફિલ્મ પણ તેમની હિટ રહી હતી. ત્યારબાદ બે હજાર બારની સાલમાં દેશ પરદેશમાં રોમા માણેકની સાથે હિતેન કુમાર જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં હિતેન કુમાર ફક્ત કેમિયો અપિયરન્સમાં હતા, એટલે નાનકડા મહેમાન કલાકાર તરીકે જોવા મળ્યા હતા. તો આમ ટોટલ દસ ફિલ્મોમાં હિતેન કુમારે રોમા માણેક સાથે કરી. તો આમાં તમારી ફેવરેટ ફિલ્મ કઈ છે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આપણે મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ.